મોરબીમાં રૂપિયા 51 લાખના તોડ બદલ પહેલીવાર પીઆઈ તેમજ હેડ કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મોરબીમાં એક મહિના પહેલા ભાજપના નેતાના રિસોર્ટમાંથી જુગાર રમતા લોકો ઝડપાયા હતા. તે વખતના પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ અને તેમની ટીમ દ્વારા આ રેડ પાડવામાં આવી ન હતી. આ રેડ તો સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવી હતી. તો મહત્વનું છે કે પોલીસ દ્વારા આ સમગ્ર બાબતને લઈ ગુનો નોંધવામાં આવ્યો હતો અને પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ કોન્સ્ટેબલ મહિપત સોલંકીએ તોડ કરતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. તત્કાલીન પીઆઈ વાય કે ગોહિલ અને કોન્સ્ટેબલ મહિપત સોલંકી સામે ગુનો નોંધાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે આ ગુનો નોંધ્યો છે અને રેડમાં ઝડપાયેલા આરોપીઓને સુવિધા પૂરી પાડવા તેમજ રાજકીય આગેવાનોની ઓળખ છુપાવવા તોડ કર્યો હોવાની વાત સામે આવી હતી. તો કમ્ફર્ટ રિસોર્ટમાં એસએમસીએ રેડ કરી જુગારધામ ઝડપ્યું હતું. એસએમસીની કાર્યવાહી બાદ પીઆઈ ગોહિલની બદલી કરાઈ હતી. ટંકારા રાજકોટ હાઈવે ઉપર આવેલી કમ્ફર્ટ રિસોર્ટમાં એક મહિના પહેલા ટંકારા પોલીસે જુગારનો દરોડો પાડ્યો હતો, જેમાં રાજકોટના જ્વેલર ભાસ્કર પારેખ સહિત 9 શખ્સને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા, જ્યારે 2 ફોર્ચ્યુનર કાર અને રોકડ રકમ સહિત અંદાજિત 62 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ જુગારના દરોડા બાદ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ પહોંચી હતી કે પોલીસ દ્વારા જુગાર રમતા અન્ય કેટલાક આરોપીઓને છોડી દેવાયાનો પણ આરોપ લાગ્યો હતો.
પણ માણસ જે ખોટું કરશે એના અમે જાહેરમાં કંઈક હલાવવાના નથી અને સારી રીતે ધંધાનું ડેવલપમેન્ટ થાય, માણસને શાંતિ મળે, એના અમારા રાજકીય રીતે જે આગેવાનો હોય એને પણ એ પ્રયત્ન હોય, એને પ્રયત્નના હિસાબે પણ આજે જે દૂધને દૂધ ને પાણીનું પાણી કરી બતાવ્યું.